અમે બધાય મ્યુનિસિપાલિટીમાં, કોર્પોરેશનમાં, કમિશનર સાહેબને બધાયને અમે રજૂઆત કરી, પણ કોઈ અમારામાં ધ્યાન દેતું નથી. અત્યારે પાણીવાળાએ ગાયઠુકના 200 રૂપિયા ટાંકીના કરી નાખ્યા. અમારે પાણી કેટલા દિવસ હાલે? નાના નાના છોકરા, અમારે પાણી ભરવા બેડા લઈને પાણી ભરવા જવું પડે હજી હાલમાં.
કેટલા વખતથી આ પ્રશ્ન છે ને કોને
આ 25 વર્ષથી અમે સતત, અમે 20 વર્ષથી તો જઈએ જ છીએ. અમે 6 મહિને 6 મહિને અમારે રજૂઆત કરવા જવું પડે છે.
આ રજૂઆત કરી? શું જ કહેવામાં આવતું હોય છે?
એક થઈ જાય, થઈ જાય, થઈ જાય, કાંઈ વસ્તુ થતી નથી.
સાહેબ, આ પ્રશ્ન તો બહુ લાંબો સમયનો છે, 35-40 વર્ષ થઈ ગયા છે. કોઈ એક અરજી તો અઢળક દઈ દીધી છે, કોઈ જવાબ લેતા નથી, કોઈ રોડ રસ્તા કરતા નથી, પાણી નથી સમયથી, આ ગટરની નથી, કોઈ વસ્તુ કાંઈ અહીંયા છે નહીં.
સામાન્ય કયા કયા પ્રશ્નો છે અને અનેક વખત રજૂઆત કર્યા બાદ શું કહેવામાં આવતું હોય છે?
કોઈ જવાબ દેતા નથી કાર્યકરો કે કોઈ સાહેબો બધાય કોઈ વસ્તુ કાંઈ અહીંયા કાંઈ કરવા માંગતા જ નથી.
આપના મત વિસ્તારના ધારાસભ્ય અથવા તો કોર્પોરેટરોને તમે કીધું છે?
દુનિયાની વાર કેવા 2-3 વારની ઓફિસે જઈવા, કલેક્ટર આગળ જઈવા, ઓફિસે જઈવા, બધે જઈવા, કોઈ જવાબ લેતા જ નથી. હા થઈ જાય, થઈ જાય એમ કર્યા રાખે, કોઈ વસ્તુ કાંઈ થતું નથી. બધાને ચેરમેનને, ભાનુબેનને ટોટલીને રજૂઆત કરેલી છે, કોઈ બાકી રહેતું નથી. કેટલા સમય થયા એવું નથી, દુનિયા કોઈ જવાબ લેતા નથી. કેટલી અરજી કરેલી છે, કોઈ વસ્તુ કોઈ જવાબ લેતા નથી. એમ કહી થઈ જાય તમારે મહિના 2 મહિનામાં થઈ જાય, બરાબર છે, કોઈ જવાબ લેતા જ નથી અહીંયા કાંઈ.
કેટલા સમયથી આ પ્રશ્ન છે?
આ પર 40-45 વર્ષ થઈ ગયા છે.
અહીંયા 20 વર્ષથી પાણી નથી આવતું અને હવે એક મહિનાથી તો સખત નથી આવતું. કોઈ જાતની સુવિધા નથી, ભૂગર્ભ ગટરની નથી, લાઇટની નથી, રોડ રસ્તાની નથી, કોઈ જાતની સુવિધા નથી અમારા કણકોટ પાટિયાની અંદર. એટલા માટે આ લેડીઝોએ રોડ બ્લોક કર્યો છે.
અનેક વખત રજૂઆત કરી છે, શું કહેવામાં?
રજૂઆત અમે એક વાર નહીં, ઘણી વાર કરી. રજૂઆત અમે ઘણી વાર કરી, અમને કોઈ જવાબ આપતું નથી, એટલા માટે અમે આ બધું કર્યું છે.
કોને કોને કર્યા હતા અને કોને કોને વાત કરવામાં આવી, રજૂઆત કરવામાં આવી?
આપણે કમિશનર ઓફિસે ગયા હતા ને, મ્યુનિસિપાલિટીમાં ગયા, કમિશનરની ઓફિસે ગયા અને કોર્પોરેશનમાં ગયા, પણ અમને કોઈ જગ્યાએ જવાબ આપવામાં આવ્યો નથી.